બોટાદ ખાતે ભારતીય મજદૂર સંઘની વાર્ષિક સાધારણ સભાનું આયોજન થયું. બોટાદમાં હરણકુઈ વિસ્તારમાં આવેલ લીલા લીમડાવાળા મેલડીમાંના મંદિર પરિસરમાં ભારતીય મજદૂર સંઘ બોટાદ જિલ્લાના સદસ્યોની મીટીંગનું આયોજન થયું હતું. આ સાધારણ સભામાં નવા હોદ્દેદારોની નિમણૂક તથા વાર્ષિક કામગીરીનો અહેવાલ અને હિસાબ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના વિવિધ 33 યુનિયનોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ સંઘમાં મુખ્યત્વે સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રના કામ કરતા કર્મચારીઓ, મજદૂરો જોડાયેલા છે. ત્યારે ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘના પ્રતિનિધિઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં બોટાદ જિલ્લામાં સરકારી, અર્ધ સરકારી કે ખાનગી સંસ્થાઓમાં કામ કરતા કર્મચારીઓને વિવિધ પ્રશ્નોની રજૂઆત, માંગણી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ મીટિંગમાં બોટાદ જિલ્લાના વિવિધ તાલુકાઓ, ગ્રામ્ય કક્ષાએથી સદસ્યોએ હાજરી આપી હતી.
આપનો પરિચય સાહેબ?
હું રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, ભારતીય મજદૂર સંઘનો વાઇસ પ્રેસિડેન્ટ.
આજે કઈ મિટિંગનું આયોજન કર્યું હતું, વાર્ષિક સાધારણ સભાનું? શું આયોજન અને કેવા કારણોસર આ મિટિંગનું આયોજન કર્યું?
જી બિલકુલ, આપ જાણો છો એમ વિશ્વનું સૌથી મોટું શ્રમિક સંગઠન ભારતીય મજદૂર સંઘ, એની રીતિનીતિ અને પ્રોટોકોલ હોય છે. દર 3 વર્ષે એક અધિવેશન થતા હોય છે. દરેક જિલ્લામાં જે કોઈ પદાધિકારીઓ ગત ટર્મમાં કામ કર્યું હોય અને એમાં સારું કામ હોય અથવા તો નવા લેવાના હોય, એ અધિવેશનના મારફતથી એની પસંદગી થતી હોય છે. એ મુજબ ભારતીય મજદૂર સંઘના આદેશથી પ્રદેશ ઉપપ્રમુખ તરીકે મારી હાજરી અને પ્રદેશ મંત્રી તરીકે સમીરભાઈની હાજરીમાં આજે બોટાદ જિલ્લા ભારતીય મજદૂર સંઘમાં આંગણવાડી, આશા વર્કર, નગરપાલિકા, ટેક્સપિન સહિતના લગભગ અંદાજે 33 યુનિયનોના પ્રતિનિધિઓ હાજર રહ્યા અને ખૂબ જ વિશાળ સંખ્યામાં ભારતીય મજદૂર સંઘની કામગીરી, ખાસ કરીને શ્રમિકને લગતા અન્યાય સામે કઈ રીતે લડી શકાય અને શ્રમિકોને ફાયદો કઈ કઈ રીતે કરી શકાય એ માટેની એક નવી ટીમ તૈયાર થઈ છે. એમાં રાજુભાઈ ડેરિયા પ્રમુખ તરીકે, કુલદીપભાઈ ધાંધલ મંત્રી તરીકે અને એમની સાથે ટીમ કનકબેન છાપરા છે આ મંત્રી તરીકે અને દિલીપભાઈ ખાચર વરિષ્ઠ તરીકે એમની નિમણૂક થઈ છે. આવી આખી ટીમની આ જાહેરાત કરવાની ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બોટાદ જિલ્લાના તમામ શ્રમિકોના પ્રશ્નોને લઈ અને એમની આર્થિક સુખાકારીમાં આ નવી ટીમ ખૂબ જ કામ કરશે અને એક નવા આયામો આયામ ઊભા કરશે એવી મારી શુભકામનાઓ છે.
મજદૂર સંઘની અંદર કઈ કઈ સંસ્થાઓ સામેલ છે?
બિલકુલ, ભારતીય મજદૂર સંઘમાં 154 યુનિયનો છે. રાષ્ટ્ર લેવલે તો લગભગ 7000 એસોસિએશનો છે. એમાં ખાસ કરીને નગરપાલિકા, ટેક્સપિન છે, અત્યારે આંગણવાડી છે, આશા વર્કર છે, સ્કીમ વર્કરો છે અને પ્રાઇવેટ સેક્ટરના એસટી છે, નગરપાલિકાથી ઘણા બધા લગભગ અંદાજે 33 યુનિયનો ખાસ કરીને મહાસંઘો સાથે છે અને બધાનું એક વિશાળ સંગઠન બોટાદ જિલ્લામાં ઊભું થયું છે. ત્યારે આગામી દિવસોમાં ખૂબ જ સારા કામો શ્રમિકોના અને કર્મચારીઓ સંગઠિત અસંગઠિત બંને ક્ષેત્રે કરવાની પૂરી નેમ આ નવી ટીમને સોંપવામાં આવી છે.
મારું નામ રાજુભાઈ ડેરિયા છે અને
આજે મજદૂર સંઘ યુનિયનની મિટિંગનું આયોજન કર્યું હતું, એમાં આપને પ્રમુખ તરીકે વરણી થઈ છે. આપને કેટલી ખુશી, કેટલો આનંદ અને પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી કેવા કાર્યવાહી કરશો?
બોટાદ જિલ્લામાં ભારતીય મજદૂર સંઘની વરણી થઈ છે મારી, જેમાં આવનાર સમયમાં જે જે મજદૂરોના પ્રશ્ન હશે તેનું નિરાકરણ કરીશ અને જે જે કંઈ આગળ જે એની પ્રવૃત્તિ આવશે એ બાબતે પૂરતું ધ્યાન આપી અને
લોકોને ન્યાય મળે.
લોકોને ન્યાય મળે એ મારો પૂરો પ્રયત્ન કરીશ.
આપનો પરિચય સાહેબ?
સમીરભાઈ જોશી, બોટાદ જિલ્લા મજદૂર સંઘમાં આજ સુધી જિલ્લા મંત્રી તરીકેની જવાબદારી હતી અને ભારતીય મજદૂર સંઘમાં હાલ પ્રદેશ મંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું.
આજે કઈ મિટિંગનું આયોજન કર્યું હતું, કેવા કારણોસરની મિટિંગ હતી અને એમાં શું શું રજૂઆત થઈ?
ભારતીય મજદૂર સંઘની સાથે બોટાદ જિલ્લા મજદૂર સંઘ જોડાયેલો છે અને ભારતીય મજદૂર સંઘના સિદ્ધાંતો અને કાર્યપ્રણાલી મુજબ દર વર્ષે જિલ્લા સંમેલન અથવા સામાન્ય સભા જેને કહી શકાય એવું દર વર્ષે સામાન્ય સભા બોલાવવાની હોય કે જેની અંદર વર્ષ દરમિયાન સંઘે યુનિટે કરેલી કામગીરી, વર્ષ દરમિયાનની આવક જાવકના હિસાબો વગેરે રજૂ કરવાના હોય છે. અને આ પારિવારિક સંગઠન છે, સૌની સહમતિ મળ્યા પછી એ મંજૂર થતા હોય છે. એટલે આજે સામાન્ય સભા જે હતી એની અંદર વાર્ષિક કામગીરીનો રિપોર્ટ રજૂ થયો છે અને વર્ષ દરમિયાનના આવક જાવકના હિસાબો રજૂ થયા છે. અને આવતા વર્ષ એટલે કે આમ તો ચાલુ થઈ ગયું વર્ષ 2024 માટેની નવી બોટાદ જિલ્લાની ટીમની પણ વરણી અહીંયા સર્વસંમતિથી કરવામાં આવી છે.